નમસ્કાર. આજે Morbi News દ્વારા આયોજિત હેલ્થ ટોકમાં આપ સૌનું સ્વાગત છે. મારું નામ છે ડૉક્ટર કશ્યપ શેરશિયા અને હું છું consultant proctologist and anorectal surgeon. મારી હોસ્પિટલનું નામ છે પવન સર્જિકલ હોસ્પિટલ, જે હાલમાં જૂની મણિયાર હોસ્પિટલ ખાતે કિલોલ બાળકોની હોસ્પિટલની સામે ગુરુદત્ત મંદિરની પાછળ સનાળા રોડ ઉપર આવેલી છે. હું આજે તમને અત્યારે રૂટીન લાઈફસ્ટાઈલમાં જોવા મળતા હરસ, મસા, ભગંદર અને ફિશર જેવા રોગો વિશે માહિતી આપીશ, તેમજ તેમને અટકાવતા અને અટકાવવા માટેના ઉપાયો વિશે જણાવીશ. સૌપ્રથમ જોવા જઈએ તો આ રોગો થવાના મુખ્ય કારણોમાં સૌથી મુખ્ય કારણ છે કબજિયાત, તેમજ વધુ પડતો બહારનો તીખો તળેલો ખોરાક લેવો, ચિંતાવાળી જિંદગી, રાતે મોડે સુધી જાગરણ કરવું, આ બધા જ લક્ષણોના લીધે આવા રોગો થતા હોય છે. તો આ રોગોના લક્ષણોમાં જોવા જઈએ તો સૌ પ્રથમ આવે છે ફિશર, કે જેની અંદર સામાન્ય રીતે પેટ સાફ કરવા ગયા બાદ ખૂબ જ બળતરા થવી, દુખાવો થવો, તેમજ ક્યારેક મળ સાથે લોહી ચોટેલું આવતું હોય છે. એમાં બીજો રોગ આવે છે હરસ, કે જેને આપણે મસા કહીએ સામાન્ય ભાષામાં. એની અંદર આંચળ જેવો ભાગ બહાર આવી જવો, લોહી પડવું, દુખાવો થવો, આવા લક્ષણો જોવા મળતા હોય છે. અને ત્રીજો રોગ છે ભગંદર, કે જેમાં રસી, ચિકાસ, પરુ વગેરે આવતું હોય છે, તેમજ ખૂબ જ દુખાવો થતો હોય છે અને ઘણી વખત રાત્રે તાવ પણ આવી જતો હોય છે. તો આમ જોવા જઈએ તો આ રોગોને અટકાવી કેવી રીતે શકાય? તો સૌપ્રથમ જોવા જઈએ તો એને કબજિયાત દૂર કરવી જોઈએ, પાણી ખૂબ વધારે પીવું જોઈએ, ફાઇબરયુક્ત લીલા શાકભાજી અને ફ્રૂટ ખાવા જોઈએ, રાતે પૂરતો આરામ કરવો જોઈએ અને થોડો ઘણો વ્યાયામ કરવો જોઈએ. જો આવું કરવામાં આવે તો આ રોગો પહેલે તકે જ થતા હોય તો અટકાવી શકાય છે. અને છતાં પણ જો આપના રોગોના લક્ષણોમાં ફેરફાર ન થાય તો કોઈ યોગ્ય સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને મળી અને આ રોગ આગળ વધતો અટકાવવો જોઈએ, તેમજ એમનું નિવારણ લાવવું જોઈએ. અસ્તુ, જય.